નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, આજ રોજ બાવીસ ડિસેમ્બર રવિવારના રોજ સમગ્ર સંગઠનો દ્વારા એક આક્રોશ રેલી કાઢવામાં આવી હતી. મળતી માહિતી મુજબ સંસદમાં ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કહેવામાં આવ્યું છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું પૂરું નામ ન લેતા અને તેમણે ટિપ્પણી શબ્દનો ઉપયોગ કરી આંબેડકર આંબેડકર બોલ્યા હતા. તે દરમિયાન સમગ્ર સંગઠનો દ્વારા આક્રોશ રેલી ન્યાય મંદિર ભગતસિંહના પ્રતિમા પાસેથી રેલી કાઢવામાં આવી હતી. આ રેલી ન્યાય મંદિરથી નીકળી વડોદરા સ્ટેશન સુધી ગઈ હતી. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
બાબા સાહેબ એક નામ નથી, એક બ્રાન્ડ છે. બાબા સાહેબ અમારા માટે ભગવાન કરતા પણ મહાન છે. અને તું ભગવાનનું નામ લેતો હો તો પછી સંસદમાં તારું શું કામ છે? તારે હરિદ્વાર જવું જોઈએ, ત્યાં ભગવાનની ભક્તિ કરવી જોઈએ ને તને સ્વર્ગ પ્રાપ્ત થાય. આમાં બાબા સાહેબ આંબેડકરના અનુયાયીઓને ત્યાં તારે ચાન્સ આપવો જોઈએ, જેથી કરીને આ ભારત દેશ પાછો સોનાની ચીડિયા બને. બાકી તારી જેવા મનુવાદી આ ભારત દેશને કંગાલને પાયમાલ કરશે. એટલે તારે ભગવાનનું જ નામ ખરેખર લેવું હોય તો તારે સારું કોઈ હરિદ્વાર, પછી તિરુપતિ બાલાજી, આવા કોઈ મંદિરમાં જઈને, મઠમાં જઈને તારે ભગવાનની સેવા કરવી જોઈએ. તારા જેવા માણસનું માયકાંગલાનું સંસદ સભામાં કામ નથી. અહીંયા આંબેડકરવાદી જ ચાલે. જય ભીમ.
આગળ આગળ ચાલતા રહો. આજે અમે લોકો ભગતસિંહનું સ્ટેચ્યુ ન્યાય મંદિર આગળથી એક આક્રોશ રેલી, જન આક્રોશ રેલી કાઢી છે. સર્વ સંગઠનો ભેગા થઈને જે સંસદની અંદર ગૃહમંત્રી અમિત શાહ એમ કહે છે કે ભાઈ આંબેડકર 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 એક ફેશન થઈ ગઈ છે, આટલું ભગવાનનું નામ લીધું તો સ્વર્ગમાં જાત સાત વાર. તો અમે એવું કહીએ છીએ કે અમે આંબેડકર આંબેડકર કરીશું, તમે તમારા સ્વર્ગમાં જાઓ. આજે એના માટે જન આક્રોશ રેલી છે કે બાબા સાહેબનું અપમાન, સંવિધાનના રચયિતાનું અપમાન કર્યું છે, એનું દુઃખ છે, સર્વે બહુજનોનું દુઃખ છે, સર્વે ભારતવાસીઓનું દુઃખ છે. આવા લોકો સંસદમાં બેઠા હોય અને ગૃહમંત્રી હોય તો એમ એ આ વાક્ય રચના કઈ રીતે બોલી શકે? એટલા માટે આ વચ્ચે જન આક્રોશ રેલી રાખી છે. અને આ વ્યક્તિને માફી અમારે જોઈતી નથી, એને સસ્પેન્ડ કરવામાં આવે, ડિસમિસ કરવામાં આવે, ત્યાંથી સંસદમાં ઘૂસવામાં ના દેવા, એની માંગ સાથે બરોડાના જાંબાઝ સૈનિકો, ભીમ અનુયાયીઓ, બધા જ સંગઠનો ભેગા થઈ આજે રેલી સ્વરૂપે ભગતસિંહના સ્ટેચ્યુ આગળથી અમે લોકો આ રાવપુરાથી લઈને પ્રતિમા આગળ પહોંચવાના છે.
આજરોજ પાર્લામેન્ટમાં અમિત શાહે જે પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણી કરી તે ખરેખર તે ખરેખર અશોભનીય છે. માટે ભારત દેશના સમગ્ર બહુજન સમાજ તેના પ્રત્યે ખતર દુઃખી છે અને એના પર ખૂબ ગુસ્સામાં છે. માટે આજરોજ વડોદરામાં આ અમિત શાહની વિરુદ્ધમાં, ગૃહમંત્રીની વિરુદ્ધમાં એક આક્રોશ રેલી કરવામાં આવી છે અને સમગ્ર વડોદરા જિલ્લાના બહુજન સમાજના આગેવાનો એક સાથે મળીને અમિત શાહ વિરુદ્ધ, અમિત શાહ મુર્દાબાદના નારા સાથે, તડીપાર મુર્દાબાદના નારા સાથે આ આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.